Gujarat Banaskantha के मौर्या नागेल गांव में श्री नवगुजरत एजुकेशन ट्रस्ट संचालित पीजी दोषी हाई स्कूल और हायर सेकेंडरी स्कूल में स्वर्ण जयंती महोत्सव आयोजित किया गया। गुजरात राज्य के भारतीय जनता पार्टी प्रवक्ता जयराज सिंह परमार और नव गुजरात एजुकेशन ट्रस्ट मौर्या के अध्यक्ष सेवंती भाई दोषी और केशु भाई पटेल, उमेश भाई पटेल, भूतपूर्व विद्यार्थी डॉक्टर जगदीश ठाकुर की हार्दिक उपस्थिति में स्वर्ण जयंती महोत्सव आयोजित किया गया। आज बनासकांठा के मोरिया नांगेल गांव में नव गुजरात एजुकेशन ट्रस्ट संचालित पीजी जोशी हाई स्कूल और हायर सेकेंडरी स्कूल में स्वर्ण जयंती महोत्सव के अंतर्गत आज 45 साल पहले इस मोरिया नागेल गांव में शिक्षा का छोटा सा बीज रोपा गया था और ये बीज आज पूरा वट वृक्ष बन गया और आज यहाँ 5वीं कक्षा से 12वीं कक्षा तक की शिक्षा मुफ्त दी जाती है। और इस संस्था को मोरिया गांव में से जैन समाज के श्रेष्ठी सोनी समाज, चौधरी समाज, प्रजापति समाज, ठाकुर समाज एवं बिहारी बंधु भूतपूर्व आचार्य अली भाई बिहारी एवं भीखू भाई बिहारी, जहांगीर भाई बिहारी ने बहुत सारे लोगों ने मिलकर इस कार्यक्रम को सफल बनाया। इस अवसर पर पूर्व संस्थापक गणेश काका के पुत्र अमृत भाई गणेश भाई को सम्मानित किया गया।
ઓકે. સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાય છે, શું કહેશો?
પીજી દોશી હાઈસ્કૂલ પરિવાર દ્વારા 54 વર્ષ પૂર્વે જે સ્કૂલની સ્થાપના થઈ હતી નવ ગુજરાત એજ્યુકેશન ટ્રસ્ટના ઉપક્રમે, એ આજે એક વટવૃક્ષ બનીને ઊભું છે અને હજુ પણ શાળાની ભૌતિક સુવિધાઓ વધારે ને વધારે બહુ સારી ઊભી થાય એ માટે પીજી દોશી પરિવાર તથા અન્ય જૈન શ્રેષ્ઠીઓ, આજુબાજુના ગામ લોકો, ગ્રામજનો અને તમામ લોકોના સહકારથી આજે જે આ સુવર્ણ જયંતિ મહોત્સવ પ્રસંગે અભૂતપૂર્વ દાન મળ્યું છે એ બદલ સૌ જૈન શ્રેષ્ઠીઓનો, અહીંયા ઉપસ્થિત મહેમાનશ્રીઓનો, આજુબાજુના ગામ લોકોનો, આજુબાજુના ગામ લોકોએ પણ માતબર દાન આપ્યું છે. કોઈએ રસોડાની સેવા ઉપાડી લીધી છે તો કોઈએ દાનની જવાબદારી ઉપાડી લીધી. દરેક જગ્યાએ શાળાને જે જરૂરિયાત હતી તેઓ જૈન શ્રેષ્ઠીઓ, ગામ લોકો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, તમામ લોકો તરફથી સહકાર મળ્યો છે અને હજુ પણ ભવિષ્યમાં આનાથી સિટીની પણ સારી નામાંકિત શાળાઓ કરતો ગામડામાં અમારી શાળા બહુ નામના ધરાવે એ માટે અમારું સમગ્ર નવ ગુજરાત એજ્યુકેશન ટ્રસ્ટ મંડળ અને શાળા વિકાસ પરિવાર આ માટે સતત પ્રયત્નશીલ છે. બસ એ જ વસ્તુ.
કરો. અને બીજું કહું કે બધી જગ્યાએ સરકાર નથી પહોંચતી. સરકારના જે પોતાના ભાગે જે ભાર આવે છે એ સમાજની અંદર સહકાર થકી, એટલે આવા જવા શ્રેષ્ઠીઓ થકી, જૈન શ્રેષ્ઠીઓ થકી, દાતાઓ થકી, જે કામ સરકારે કરવાનું છે એ દાતાઓ થકી પણ ચાલે જ છે. એટલે વ્યક્તિગત રીતે કોઈ પોતાની છબી ચમકાવવા માટેની કોઈ વાત કરતા હોય તો એ વિપક્ષવાળાને એમનો મુબારક છે.
દાદા, આજે ઋણ અદા કરવાનો સમય આવ્યો છે, શું કહેશો?
ઋણ અદા કર્યું છે, પણ હું મારા પરિવાર માટે એટલું ચોક્કસ કહીશ કે કદાચ હું જ્યારે તમને અત્યારે કહું કે મેં આ 51 લાખ રૂપિયાનો ફિગર જ્યારે સાહેબે મને આપ્યો હતો ને, ત્યારે મારા ભાઈના ભત્રીજાને બોમ્બે ફોન કર્યો હતો, નવીનભાઈના દીકરા રસેશને. તો મેં કીધું, નવીનભાઈ, આપણે દાન કેવી રીતે ભેગું કરવાનું છે, આપણે કંઈક તો કરવું પડશે ને. ત્યારે એમને એમ કીધું હતું કે એમના દીકરાએ એમ કીધું કે 51 લાખ રૂપિયા આપણે લખાવી જ દેવાના છે એમ કે છે. મને મારા કરતો મારા કુટુંબના દરેકે દરેક સભ્યો પર બહુ પૂરેપૂરો વિશ્વાસ છે કે જે શિક્ષણ, હોસ્પિટલ ક્ષેત્રે, અનાથ આશ્રમમાં, જીવદયા ક્ષેત્રે, આપણે અહીંયા સુદાસણા પાંજરાપોળ બી ચાલે છે, એમાં આગળ ઘણા વર્ષો પહેલાં બી આપણે 11 લાખ રૂપિયા અને 7 લાખ રૂપિયા એ રીતે આપણે દાન આપેલું હતું અને એની અંદર આપણે સક્રિય પણ છીએ. અત્યારે એમાં હું ટ્રસ્ટી પણ છું. એક વસ્તુ બીજું તમને કહું કે આ મારા ગામમાં મારી સ્કૂલ કરવાનું કારણ કે જ્યારે ત્યારે અમે પાલનપુર બોર્ડિંગમાં ભણતા હતા ને, ત્યારે સારાલાલભાઈ લક્ષ્મીચંદભાઈ કરીને એ અમે 23 રૂપિયાના મહિનામાં અમને ભણાવતા હતા. એટલે 23 ગુણ્યા 12 કરો તો અત્યારે 350 રૂપિયા થાય. એ વખતે એ ભાઈએ પુષ્કળ દાન આપ્યું છે તો આપણે ભણ્યા. ત્યારે મારા ભાઈ સોમચંદભાઈ, મારા ફાધર પોપટલાલ અને જયંતિભાઈ, એ બધાના ભાઈઓને વિચાર આપ્યો કે ભાઈ આપણે આ ગામમાં કંઈ કરવું જોઈએ. એ સિવાય અમારા જૈન, અમારા પંકજભાઈ પારેખ છે, અમારા દિલીપભાઈ છે, અમારા જે સગા સંબંધીઓ છે એમનો બી અમને, અમારા જે મિત્રો છે, અમારા જેની સાથે ધંધામાં અમે અનુકૂળ છીએ, ધંધા સાથે કામ કરીએ, એ બધાનો ખૂબ ખૂબ સહયોગ અમને મળ્યો છે અને આ દરેકના સહયોગથી આ કામ પરિપૂર્ણ થયું છે. બીજું તમને ખાસ કહેવાનું કે અમારા ઘરની લેડીઝો બી આમાં જોડાવા માંડી છે કે ભાઈ ના, શિક્ષણનું કામ છે, કારણ કે અમારા શું છે, જૈન ધર્મની અંદર લેડીઝોને આ ક્ષેત્રમાં લાવવા અઘરા છે, સાંભળો મારી વાત. પણ હવે મને એમ પોતાને થાય છે કે ધીરે ધીરે આ લોકો બી જોડાવા માંડ્યા છે. જ્યારે આપણે સ્વાગત ગીત અહીંયા
દાદા, આજે ઋણ અદા કરવાનો સમય આવ્યો છે, શું કહેશો?
ઋણ અદા કર્યું છે, પણ હું મારા પરિવાર માટે એટલું ચોક્કસ કહીશ કે કદાચ હું જ્યારે તમને અત્યારે કહું કે મેં આ 51 લાખ રૂપિયાનો ફિગર જ્યારે સાહેબે મને આપ્યો હતો ને, ત્યારે મારા ભાઈના ભત્રીજાને બોમ્બે ફોન કર્યો હતો, નવીનભાઈના દીકરા રસેશને. તો મેં કીધું, નવીનભાઈ, આપણે દાન કેવી રીતે ભેગું કરવાનું છે, આપણે કંઈક તો કરવું પડશે ને. ત્યારે એમને એમ કીધું હતું કે એમના દીકરાએ એમ કીધું કે 51 લાખ રૂપિયા આપણે લખાવી જ દેવાના છે એમ કે છે. મને મારા કરતો મારા કુટુંબના દરેકે દરેક સભ્યો પર બહુ પૂરેપૂરો વિશ્વાસ છે કે જે શિક્ષણ, હોસ્પિટલ ક્ષેત્રે, અનાથ આશ્રમમાં, જીવદયા ક્ષેત્રે, આપણે અહીંયા સુદાસણા પાંજરાપોળ બી ચાલે છે, એમાં આગળ ઘણા વર્ષો પહેલાં બી આપણે 11 લાખ રૂપિયા અને 7 લાખ રૂપિયા એ રીતે આપણે દાન આપેલું હતું અને એની અંદર આપણે સક્રિય પણ છીએ. અત્યારે એમાં હું ટ્રસ્ટી પણ છું.
એક વસ્તુ બીજું તમને કહું કે આ મારા ગામમાં મારી સ્કૂલ કરવાનું કારણ કે જ્યારે ત્યારે અમે પાલનપુર બોર્ડિંગમાં ભણતા હતા ને ત્યારે સારાલાલભાઈ લક્ષ્મીચંદભાઈ કરીને એ અમે 23 રૂપિયાના મહિનામાં અમને ભણાવતા હતા. એટલે 23 ગુણ્યા 12 કરો તો અત્યારે 350 રૂપિયા થાય. એ વખતે એ ભાઈએ પુષ્કળ દાન આપ્યું છે તો આપણે ભણ્યા. ત્યારે મારા ભાઈ સોમચંદભાઈ, મારા ફાધર પોપટલાલ અને જયંતિભાઈ, એ બધાના ભાઈઓને વિચાર આપ્યો કે ભાઈ આપણે આ ગામમાં કંઈ કરવું જોઈએ. એ સિવાય અમારા જૈન, અમારા પંકજભાઈ પારેખ છે, અમારા દિલીપભાઈ છે, અમારા જે સગા સંબંધીઓ છે એમનો બી અમને, અમારા જે મિત્રો છે, અમારા જેની સાથે ધંધામાં અમે અનુકૂળ છીએ, ધંધા સાથે કામ કરીએ, એ બધાનો ખૂબ ખૂબ સહયોગ અમને મળ્યો છે અને આ દરેકના સહયોગથી આ કામ પરિપૂર્ણ થયું છે. બીજું તમને ખાસ કહેવાનું કે અમારા ઘરની લેડીઝો બી આમાં જોડાવા માંડી છે કે ભાઈ ના, આ શિક્ષણનું કામ છે. કારણ કે અમારા શું છે, જૈન ધર્મની અંદર લેડીઝોને આ ક્ષેત્રમાં લાવવા અઘરા છે, સાંભળો મારી વાત. પણ હવે મને એમ પોતાને થાય છે કે ધીરે ધીરે આ લોકો બી જોડાવા માંડ્યા છે. જ્યારે આપણે સ્વાગત ગીત અહીંયા